નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, અંગ્રેજી જે આપણે શરૂઆત કરેલી હતી સિક્સટી ડેઝનો કોર્સ ઓનલાઈન આપણે યુટ્યુબ ઉપર, એમાં આપણે આજે ડે થર્ટી એઇટ આડત્રીસમો દિવસ પહોંચી ગયા છે. એકથી સાડત્રીસ દિવસ તમે હજી નથી જોયા તો જોઈ લેજો, આપણી ચેનલ ઉપર હજી અપલોડ જ છે વન બાય વન. જે લોકો પહેલી વાર આવેલા છો તો એ પહેલા લેક્ચરથી જોવા માંડજો. Lecture one, lecture two, lecture three, live lecture અને વિડીયોમાં બંનેમાં તમને બધા લેક્ચર્સ મળી જશે. રેડી? તો ખાસ મિત્રો એક વખત એ બધા લેક્ચર જેને નથી જોઈએ જોઈ લેજો. અને આજે જે આડત્રીસમો લેક્ચર છે એ લેક્ચરમાં મિત્રો ખાસ એક વસ્તુ યાદ રાખજો, એવા દોઢસો વાક્ય, એકસો પચાસ ભાઈ એકસો પચાસ વાક્યો કે જે દિવસમાં આપણે દસ વાર બોલીએ છીએ, પણ છતાંય આપણને ક્યારેક ક્યારેક इसमें તકલીફ હોતી રહેતી है. ક્યું ખબર છે? ક્યું? ક્योंकि हमें उसका विषय मालूम ही नहीं होता, इसलिए. देखा ना आपने हमारी हिंदी. હા, તો આજે એમાં તકલીફ ન પડે એવા માટેના દોઢસો વાક્યો. અને હા, એવું જ નહીં દોઢસો જ વાક્ય, એના સિવાયના બાકીના જે તમામ લેક્ચર્સ છે, બાકીના જે ટૂંકમાં તમામ જે કહેવાય ને વાક્યો છે એ તમે તમારી રીતે બોલાવી બનાવતા શીખી શકશો. તો એવા આજે મસ્ત મજાના દોઢસો વાક્યો શીખવાના છે. ખાસ યાદ રાખી જ લેજો આ બધા વાક્યો, જેથી તમે વારંવાર જોજો. હમણાં પહેલી સ્લાઇડ આવશે એટલે તમને ખબર પડી જશે કે યાર આવા તો સેન્ટેન્સ આપણે રોજ બોલીએ છીએ અને આવડતું નથી. જો english બોલવાની શરૂઆત કરવી હોય, english કડકડાટ બોલવું હોય બધા લોકોની જેમ, તો તમારે પણ આવા બધા પ્રકારના સેન્ટેન્સીસને યાદ રાખવા જોઈએ અને એના જેવા બીજા સેન્ટેન્સીસ કેમ બને એ શીખી લેવું જોઈએ. અને એ જ હું તમને આજે શીખડાવવાનું છું. રેડી? તો ખાસ એવા એવા સેન્ટેન્સીસ કે જેમાં ઘણી બધી વાર ટેન્સ નથી આવતો, ઘણી બધી વાર આ કોઈ પ્રકારના એક્ટિવ પેસિવનો ઉપયોગ નથી થતો, તો એવા વાક્યો હું તમારી સમક્ષ લઈને આવ્યો છું, જે કે એ તમારે એના ટૂંકમાં કેવું હોય સાહેબ ખબર, એક પેટર્ન સમજવાની હોય, આ પ્રકારના સેન્ટેન્સીસ બનાવવા માટે આવી રીતનો ઉપયોગ થાય. તો એવા જ આપણે દસ વાર બોલતા હોય ને આખો દિવસમાં એવા જ વાક્યો લઈને આવ્યો હોય, એટલે જીવનમાં જ્યારે પણ બોલવાનું થાય તો તકલીફ પડે નહીં. સમજાઈ ગયું તમને? ઓકે, તો શરૂઆત કરી દઈએ છીએ આજના લેક્ચરની. પણ શરૂઆત કરીએ તો આપણી મસ્ત મજાની એક શું હોય છે, એક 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 રિક્વેસ્ટ હોય છે કે મસ્ત મજાની રીતે જેટલા લોકો જોઈ રહ્યા છે બધાએ પોતાનું લાઇકનું બટન દબાવી દે તો વિડીયો એક વખત લાઇક મળી જાય, અને લાઇક મળી જાય તો મને આનંદ મળી જાય, મને આનંદ મળી જાય તમારા માટે બીજા બીજા લેક્ચર લેતો. તો ખાસ એક વખત જેટલા પણ લોકો જોઈ રહ્યા છે બધાએ વિડીયોને લાઇક કરી દેશે, જેથી આપણે જે આ વિડીયો ઉપર બે હજાર લાઇકનો ટાર્ગેટ રાખેલો છે, દરેક વિડીયો પર બે હજાર લાઇકનો ટાર્ગેટ હોય છે, દર વખતે કહેવા ના હોય, એટલે એ બે હજાર લાઇકનો ટાર્ગેટ છે તમે પૂરો કરી દેશો, સો ટકા કરી દેશો. અને ખાસ મિત્રો ચેનલમાં નવા છો, હજી સબસ્ક્રાઇબ કરવાનું બાકી રહી ગયું હોય તો કરી દેજો. ત્રણ લાખ અને આજે તમે જોશો ને એટલે અડતાલીસ હજાર વિદ્યાર્થીઓ ઓલરેડી જોડાઈ ગયા છે. ત્રણ લાખ પચાસ હજાર આપણે બે દિવસમાં થઈ જશે અને એ તમારા સપોર્ટના કારણે. તો ત્રણ પચાસ ત્રણસો પચાસ પૂરા થશે આ તમારા બધાના લીધેથી. તો ખાસ જેને બાકી રહી ગયું સબસ્ક્રાઇબ કરી દેજો અને મિત્રો, વિડીયો ગમે તો શેર પણ કરવાનું ભૂલતા નહીં, પુણ્યનું કામ છે. ઓકે, તો શરૂઆત કરીએ આજના સેશનની. લાઈક કરી દીધી છે. ઓકે, ચલો, સૌથી પહેલા બે સેન્ટેન્સ આવ્યા. તમે જો, બારી બંધ કરો, નથી બોલતા, દરવાજો બંધ કરો, ઓલું બંધ કરો. હવે જોજો, ખાસ ધ્યાન રાખજો, બારી બંધ કરો એટલે શું થાય? Close the window. પણ ઘણીવાર આપણે એમ કે પંખો બંધ કરો, તો પંખાને એમ બંધ કરો ને કે ક્લોઝ the fan. હંમેશા એક વસ્તુ યાદ રાખજો, જ્યારે કોઈ ઇલેક્ટ્રિક ઉપકરણ હોય, કોઈ પણ પ્રકારનું ઇલેક્ટ્રિક ઉપકરણ, ટીવી હોય, પંખો હોય, લાઇટ હોય, એવા પ્રકારના ઉપકરણો બંધ કરવા માટે સ્વિચ ઓફનો ઉપયોગ થાય. Switch off the fan, switch off the light. અને આવા જે ટૂંકમાં દરવાજો ને બારી ને આવું બારણું બંધ કરો ને ઓલું બંધ કરો, તો એવા શબ્દો માટે ક્લોઝનો ઉપયોગ થાય. તો આ ધ્યાન રાખવાનું. રેડી? તો બારી બંધ કરો તો ક્લોઝ the window. Shirt પહેરો, હવે શર્ટ પહેરો, ટી શર્ટ પહેરો, મોજા પહે, જે કંઈ પણ હોય, તો પુટ ઓન. પુટ ઓનનો શબ્દ થાય પહેરવું. પુટ ઓન the shirt, બરોબર? Put on T shirt, put on, આવી રીતે ટૂંકમાં જે કોઈ પણ શું કહેવાય, વસ્ત્ર પહેરવા માટે. ચલો, એના પછી આગળ શર્ટ ઉતારો, બરોબર? ટી શર્ટ ઉતારો, શર્ટ ઉતારો, પુટ ઓફ. પુટ ઓનની જગ્યાએ પુટ ઓફ the shirt. જૂતાની દોરી બાંધો, જૂતાની દોરી, ટાઈ એટલે બાંધવું થાય. ટાઈ the shoe laces, જે ઓલી દોરી હોય ને એને લેસીસ કહેવાય. શું કહેવાય? લેસીસ. એટલે શૂ એટલે કે જોડા, પગરખા ભાઈ આપણા. હા, એટલે એને કહેવાય જૂતા, એટલે જૂતાની દોરી બાંધે એમ. દિવાલ પર લખશો નહીં. Don't write on the wall, don't write on the wall. પલાઠી વાળીને બેસો. જો આવું બોલવું હોય તો આવું કોઈ ખબર હોય, કોઈ ઘણાને કેવું પલાઠી વાળીને બેહો, સીટ, પછી શું કેવું? પણ એના કરતાં તમને ખબર, સીટ ક્રોસ લેગ્ડ. ક્રોસ લેગને અંગ્રેજીમાં, ગુજરાતીમાં કહેવાય પલાઠી. તો પલાઠી વાળીને બેસવું એને કહેવાય સીટ ક્રોસ લેગ્ડ, યાદ રાખજો. ચલો, એના પછી કોગળા કરો. જો કોગળાને અંગ્રેજીમાં કહેવાય રિન્સ, બરોબર? શું કહેવાય? રિન્સ. રિન્સ your mouth એટલે કે તમારા મોઢામાં કોગળા કરો. તમારું મોઢું ધોઈ નાખો, વોશ your face. અહીંયા વોશ your face આવી રીતે આવશે. એના પછી દાંત સાફ કરો તો બ્રશ your teeth. કૂદશો નહીં, don't jump. લખશો નહીં, don't write. બોલશો નહીં, don't speak. કેટલા બન બધાય બની જાય. <laughs> ચલો, એના પછી આંખ લૂછી લો, વાઇપ your eyes. આંખ લૂછી લો તો વાઇપ your eye your eyes. હાથ ઉપર કરો, હાથ ઉપર કરો તો એને કહેવાય રેઝ your hand. શું કહેવાય? Raise your hand. અને બે કીધા હોય તો હેન્ડ્સ, એક કીધું હોય તો હેન્ડ, રેઝ your hand. તેને લાત ન મારો, Don't kick it. Kick એટલે લાત મારવી. અહીં થૂકશો નહીં, Don't spit. Spit એટલે થૂકવું, હિયર એટલે કે અહીંયા. તમારી ચોપડી ખોલો, Open your book.
તોતડું ન બોલો, તોતડું, બરોબર? ઘણીવાર જો ભાઈ જેને પર્સનલી પ્રોબ્લેમ હોય એના માટે નથી વાત, એ તો ભાઈ ભગવાનની દયા અને એનામાં ખુશ રહેવાનું જે આપ્યું છે ભગવાન. બટ ઘણા લોકો એવું હોય ચારા પાડતા હોય, તો એવા લોકો માટે આ સેન્ટેન્સ છે કે તોતડું ન બોલો, તો don't સ્ટેમર. સ્ટેમર એટલે તોતડું. ચલો, પેન્સિલની ધાર કાઢો, શાર્પન. શાર્પનો મતલબ ધાર કાઢવી, the pencil એટલે પેન્સિલ. ચપટી ન વગાડો, don't pinch. હાલો ભાઈ, ચપટી નહીં, ચપટી નહીં વગાડો, don't pinch. Pinch એટલે ચપટી. સીધા બેસો, Sit straight. તમારું મોં ખોલો, Open your mouth. તમારું મોઢું ખોલો, Open your mouth. તમારા વાળ ઓળવો. વાળ ઓળવાના અંગ્રેજીમાં કોમ્બ your hair કહેવાય. શું કહેવાય? Comb your hair. અહીં ફેંકશો નહીં, Don't throw here. Don't throw here એટલે અહીં ફેંકશો નહીં. મિત્રો, હવે આગળ વધીએ છીએ, ઘણા બધા સેન્ટેન્સીસ બાકી છે, પણ એક અનાઉન્સમેન્ટ કરી દઉં કે જે લોકોને બાકી છે, હવે આમ ઓનલી કહેવાય ને સાત સીટ બાકી છે, ઓનલી સાત. શું બે મહિનાનો કોર્સ છે, એકદમ spoken English બેઝિકલી એડવાન્સથી કહેવાય ને બેઝિકથી એડવાન્સ લેવલનું અંગ્રેજી શીખડાવશું આપણે લાઈવ, ફક્ત વીસ વિદ્યાર્થીઓને ઝૂમમાં, જ્યાં તમે અને હું એકબીજાની સાથે લાઈવ હશું. સોમથી શુક્ર દરરોજ એક કલાક લાઈવ હશે. એમાં સોમ, મંગળ ને બુધ મારો લેક્ચર હશે અને ગુરુ શુક્ર છે અમારા ફેકલ્ટીઝ તમને ઓનલી સ્પીકિંગની પ્રેક્ટિસ કરાવશે. રેડી? તો ખાસ એની ફીસ છે ટેન થાઉઝન્ડ રૂપીઝ અને પહેલી જૂને પહેલો લેક્ચર હશે, એટલે ખાસ જોડાઈ જજો. વધારે ઇન્ફોર્મેશન માટે તમે નંબર આપેલા છે, એનો કોન્ટેક્ટ કરી લેજો. તે ફાડશો નહીં, Don't tear it. તમારું નાક સાફ કરો તો Blow your nose. <laughs> તમારું નાક સાફ કરો તો Blow your nose. તેને હલાવો, Shake it. Shake, shake એટલે હલાવો. તેને તોડશો નહીં, Don't break it. Break એટલે તોડવું થાય, Don't break it. અવાજ નહીં, No noise. ચોખ્ખું ચટ લખો, નહીં તો ચોખ્ખું ચણટ લખો, ચોખ્ખું ચટ, તો Write neat and clean. Neat and clean નથી કહેતા, એકદમ નીટ એન્ડ ક્લીન મારે છે, તો નીટ એન્ડ ક્લીન એટલે એકદમ ચોખ્ખું. ચલો, તે ભૂસી નાખો તો Erase it. Erase ઇટનો મતલબ તે ભૂસી નાખો. દોડો નહીં, Don't run. મને મદદ કરો, Help me. મને મદદ કરો તો Help me. મને બચાવો, Save me. Save me એટલે મને બચાવો. કેટલું સુંદર છે, How beautiful. કેટલા સારા છે, How cute. કેટલા સરસ છે, ક્યુટ ટુ ટુ કુચુલુલા, તો How cute. મને એકલો છોડી દો, Leave me alone. મને એકલો છોડી દો તો Leave me alone. ચાલુ રાખો તો કે Keep it up બોલી શકો અથવા તો Carry on બોલી શકો. તેને પકડી રાખો, Hold it. તેને પકડી રાખો તો Hold it. તેને છોડો નહીં, Don't leave it. તેને છોડતા નહીં, Don't leave it. હું ખુશ છું, I am glad અથવા તો I am happy, એ રીતે બોલી શકો. હું દુઃખી અથવા તો ઉદાસ છું તો I am sad. શું કહેવાય? I am sad. તે લઈ લો, Take it. Take it, લઈ લો. તે ખરીદી લો, Buy it. ખરીદી લો એટલે શું થાય? Buy it. તેનો ઉપયોગ કરો, Use it. તેનો ઉપયોગ કરો તો શું થાય? Use it. તે નકામું છે, It is useless. તે નકામું છે તો It is useless. તે કામનું છે, નકામું ને યુઝલેસ કહેવાય અને નકામું હોય તો એને યુઝફુલ કહેવાય, સોરી, કામનું હોય તો એને યુઝફુલ કહેવાય. તે તારું છે, It is yours. તારું છે તો It is yours. સ્વસ્થ રહો, Stay healthy.
સુરક્ષિત રહો, સ્ટે સેફ. મતલબ કે રહેવું હોય ને ત્યારે એના માટે સ્ટે શબ્દનો ઉપયોગ થાય. હેપી રહો, દુઃખી રહો, સુખી રહો, જેના માટે એ શબ્દ મૂકી દેવાનો. તેને ધકેલો, પુશ it. Push it એટલે તેને ધકેલો. તેને ખેંચો, પુલ ઇટ. પુલ એટલે ખેંચવું થાય, પુશ એટલે ધક્કો. ઓલા દરવાજામાં લખ્યું હોય, ભાઈ લખ્યું હોય પુલ તોય ધક્કા મારતા, એટલે ભાઈ પુલ પુલ ખેંચવાનું કેસ. મને પછી યાદ કરાવજો, રિમાઇન્ડ મી લેટર. આ બોલતા હોય કે મને યાદ કરાવજો ભાઈ, તો રિમાઇન્ડ મી લેટર. હવે એવું બોલવાનું. લખી લો, રાઇટ ડાઉન અથવા તો નોટ ડાઉન. એના પછી જ્યાં છો ત્યાં જ ઊભા રહો, હલતા નહીં, હલતા નહીં, તો કે stop right there, stop right there. ત્યાં જ ઊભા રહો, સ્ટોપ there. ત્યાં ઊભા રહ્યો, સ્ટોપ there. ત્યાં જ રહો, સ્ટે there. જો ભગવાનનો આભાર, thank God, ન કહેતા thank God, ભગવાનનો આભાર. મિત્રો આગળ વધી એની પહેલા એક માહિતી આપી દઉં કે જે લોકોને ટૂંકમાં બેઝિકથી એડવાન્સ અને મારી જે વીકમાં એક લેક્ચર લાઈવ આવે છે એના માટે આપણી એપ્લિકેશન છે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની, એને પહેલાં ડાઉનલોડ કરી લ્યો. નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે એમની, અથવા તો પ્લે સ્ટોરમાં ડાયરેક્ટ સર્ચ કરશો તો ત્યાંથી નહીં મળી જશે. દર બુધવારે આપણે એક લાઈવ લેક્ચર આવશે સાંજે નવ વાગે, એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત થશે. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ, સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ અને બધું મટીરિયલ, આખો કોર્સ તમને એક વર્ષ માટે મળશે ફક્ત બારસો નવ્વાણું રૂપિયામાં. વધારે ઇન્ફોર્મેશન માટે તમે નંબર આપેલો એનો કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, આગળ વધીએ. તમારો આભાર, thank you. ખાતરી કરો તો મેક શ્યોર, ખાતરી કરો જો જોવો તો ભાઈ મેક શ્યોર. તે રાખી લો, કીપ it, keep it એટલે રાખી લો. તેને મૂકો, પુટ it. ચલો એના પછી છે મહેરબાની કરીને રાહ જુઓ, તો કે પ્લીઝ વેઇટ. મહેરબાની કરીને રાહ જુઓ તો પ્લીઝ વેઇટ. તેને બોલાવો, કોલ હિમ એટલે કે તેને બોલાવો. બહુ બધું, બહુ જ બધું, તો કે અ લોટ. કેટલું, જો ગણી ન શકાય એના માટે કેટલું છે, કેટલું, તો કે how much. અને ગણી શકાય એવું હોય તો કેટલા છે, તો કે how many. Ready? એવી જ રીતે how many, how much. બિલકુલ નહીં, not at all. Not at all એટલે બિલકુલ નહીં, આપણે કહ્યું જરાય નહીં હો ભાઈ, not at all. ગોખશો નહીં. જો ગોખવાને અંગ્રેજીમાં ક્રેમ કહેવાય. શું કહેવાય? ક્રેમ. Don't cram. એના પછી વાતો ના કરો, તો વાતો ના કરો ને શું કહેવાય? Don't talk. Talk એટલે વાતો ના કરો. એના પછી શાંત રહો, કીપ ક્વાઇટ. શાંત રહો તો કીપ ક્વાઇટ. મને ખવડાવો, ફીડ મી. મને ખવડાવો એટલે શું થશે? Feed me. ખરેખર, રિયલી. સાચું છે, is it true? પ્રશ્ન પૂછવો હોય સાચું છે તો is it true? ચલો એના પછી પાછા ન વળો, don't move back. પાછા ના વળો તો don't move back. પાછળ જાઓ, ગો બેક. પાછળ જાઓ, ગો બેક.
એના પછી મારો વિશ્વાસ કરો, Trust me. મારો વિશ્વાસ કરો, Trust me. મારું કહ્યું માનો, ભાઈ હું કહું એમ માનો, તો કે Believe me. આપણે એમ કે મારું કહ્યું માનો, હું કહું એમ કરો, તો કે Believe me. ચલો, એના પછી કદાપી છોડશો નહીં, તો કે Never give up. ક્યારેય છોડશો નહીં તો Never give up. પાછળની તરફ ખસવું, પાછળની તરફ ખસવું એટલે કે મૂવ બેકવર્ડ. બેકવર્ડ એટલે પાછળની તરફ ખસવું. આગળની તરફ ખસો તો કે મૂવ ફોરવર્ડ. ફોરવર્ડ એટલે આગળની તરફ, બેકવર્ડ એટલે પાછળની તરફ, ધ્યાન રાખવાનું. ધીરજ રાખો તો કે have patience. Patience, શાંતિ રાખો એમ. જઈને ભણો, Go and study. જઈને ભણો તો Go and study. ચાલો જઈએ, Let's go. એના પછી બૂમો ના પાડો, Don't shout. શું ચાલે છે? What's up. એના પછી કંઈ ખાસ નહીં, Nothing special. કંઈ ખાસ નહીં તો નથિંગ સ્પેશિયલ. કંઈ ખાસ છે? Anything special. તે કરો તો કે Do it. તે કરો તો Do it. તૈયાર થઈ જાઓ તો કે Get ready. તૈયાર થઈ જાઓ એટલે શું થાય? Get ready. ચલો આગળ વધીએ એની પહેલા આપણી જો વોટ્સઅપ, હજી ઘણા બધા બાકી છે, સેન્ટેન્સ ઇમ્પોર્ટન્ટ ટોપિક બાકી છે. આપણી જે WhatsApp Channel છે એમાં તમે નથી જોડાણા તો જોડાઈ જજો. સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું નંબર ઉપર મેસેજ કરશો એટલે તરત જ તમને એક મસ્ત મજાની લિંક મળશે. લિંક ઉપર ક્લિક કરીને ઉપર ફોલોનું બટન હશે, એમાં તમે ફોલો કરી દેજો એટલે તમને બધી માહિતી મળી જશે. ઓકે, ચલો આગળ વધીએ. અંદર જાઓ, Go inside. બહાર જાઓ, Go outside. બહાર નીકળો, Get out. બહાર નીકળો એટલે ગેટ આઉટ. અંદર આવો, Come in, come in, come in, come in. અંદર આવો. ધીમે ચાલો, Walk slowly. હવે સાંભળો, Now listen. જો આ બધા શબ્દો કેવા છે, વારંવાર ઉપયોગ થતા. તમારા માટે મહેનત કરીને એવા શબ્દો લઈ આવ્યો છું અને મહેનત કરી હોય તો તમારે મને મારા વિડીયોને લાઇક તો કરવી પડે. તો એક વખત લાઇકનું બટન જેટલા જોઈ રહ્યા છે નથી દબાવ્યું તો જો ભૂલાઈ ન જાય, પાછું એટલામાં ગુમ થઈ જાય ને કે ભાઈ ભૂલાઈ જાય લાઇક કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાઈ ન જાય. બે દિવસમાં પચાસ હજાર આપણે પહોંચાડવાનું છે, ત્રણ લાખ પચાસ હજાર, બરોબર? તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો જેથી થઈ જશે. મારી પાછળ ન આવો, Don't follow me. મારી પાછળ ન આવો તો Don't follow me. મારી પાછળ આવો, Follow me. Follow me એટલે કે મારી પાછળ આવો. સીધું જુઓ, Look forward અથવા તો Look straight. ઉપર જુઓ, Look up. Look up એટલે ઉપર જુઓ. નીચું જુઓ, Look down એટલે કે નીચે જુઓ. સાથે આવો, Come along. Come along એટલે કે સાથે આવો. જમણી બાજુ ફરો તો કે ટર્ન રાઈટ એટલે કે જમણી બાજુ ફરો. ડાબી બાજુ ફરો, ટર્ન લેફ્ટ. એના પછી ચારે બાજુ ફરો તો કે ટર્ન અરાઉન્ડ. ટર્ન અરાઉન્ડ એટલે ચારે બાજુ ફરો. પાછળ ફરો, ટર્ન બેક. પાછળ ફરો એટલે કે ટર્ન બેક. થોડા ખસો, Move a bit. બાજુમાં ખસો, Move aside. તે ખાઓ, Eat it. Eat it. પેલું ઈટ એટલે ખાવું અને ઓલું ઈટ એટલે આ તે. ખાધે જ રાખો, Keep eating. ખાઈ જ રાખો, ખાઈ જ રાખો, Keep eating. એના પછી તે ખાઈ લ્યો, Have it. Have it એટલે કે લઈ લ્યો, ખાઈ લ્યો. બિલકુલ, ઓફકોર્સ. અરે ચોક્કસ, બિલકુલ એમ. બેસી રહો, Keep sitting. કોઈ વાંધો નહીં, No problem. મને ખબર છે, I know.
મને ખબર નથી, I don't know. એના પછી છે તે નહીં, not that, not that. મને દેખાડો, Show me. મને દેખાડો એટલે કે Show me. મને આપો, Give me, give me, મને આપો. સારું લાગે છે, Sounds good. સારું લાગે છે તો Sounds good. ખોટું ન લગાડો, Never mind. છોડો હવે એને, Leave it now. છોડો હવે એને ભાઈ, મૂકી દો તો કે Leave it now. જે કંઈ હોય, વોટ એવર. જે કંઈ પણ હોય તો વોટ એવર. તે ચાખો, Taste it. આપણે કહીએ કે ચાખો ભાઈ, ચાખો, Taste it. શું થયું? What happened? અત્યારે હાલ, રાઈટ now. અત્યારે હાલ, અત્યારે હાલ એમ. હાલ એટલે આમ હાલ એમ નહીં, અત્યારે હાલ, નાવ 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 એ વાળું હાલ. ચલો, નજર ન લાગે, Touch wood એટલે કે નજર ન લાગે. બસ પૂરતું છે, That's enough. ગાળો ન દો, Don't abuse. Abuse એટલે ગાળો. ઉપર જાઓ, Go upstair. Upstair એટલે ઉપર જાઓ. ચલો, નીચે જાઓ તો Go downstair. પગથિયાની વાત થતી. હવે તારો વારો છે, Now it's your turn. હવે તમારો વારો છે, Now it's, આ મચ્છર ગયું પણ, હા, Now it's your turn. ચાલો, એના પછી મારું થઈ ગયું, I am done. તારું થઈ ગયું? પ્રશ્ન પૂછો, શું તારું થઈ ગયું? Are you done? એવી રીતે પૂછી શકો. ત્યાં આગળ ન જુઓ, Don't look over there. Don't look over there. મારી સામે જુઓ, Look at me. Look at me. ચલો, હલતો નહીં હો, જરાય હલતો નહીં, નકર ગોળી મારી દેશે એવું આપણે મૂવીમાં છે, Don't move, don't move એમ કહેતા. સીધા ઊભા રહો, Stand still. ચલો, તેને ઠીક કરો તો કે Fix it. ચિંતા ન કરો, Don't worry. ઊભા થાઓ, Stand up. બેસી જાઓ, Sit down. મારા પછી બોલો, Speak after me. મારા પહેલા બોલો તો Speak before me. મારા પછી ફરીથી બોલો, Repeat after me. બરોબર, હું બોલી લો પછી મારા પછી તમે બોલજો, Repeat after me. ફરીથી પ્રયત્ન કરો, Try again. મને માફ કરશો? Excuse me. માફ કરશો એટલે Excuse me. ખુશ રહો અથવા તો થાઓ તો Be happy. જલ્દી કરો, Hurry up. Hurry up એટલે જલ્દી કરો. તે ફરીથી બોલો, Repeat it. તે ફરીથી બોલો તો Repeat it. અફસોસ, How sad. કોણે કહ્યું? Who said? બહાર રાહ જુઓ, Wait outside. Wait outside એટલે કે બહાર રાહ જુઓ. શાંત થઈ જાઓ, Calm down. Calm down. હા, તેને અત્યારે સાફ કરો, Clean it now. Clean it now. This is my order. Clean it now. ક્યારેય પણ નહીં, Never ever. પોતાની જાતને પૂછો, Ask yourself. અત્યારે હાલ જ જાઓ, અત્યારે જરાય મોડું નથી કરવાનું, Go just now. માત્ર એક ઘૂંટડો જ પીવો તો Just take a sip. આ સીપનો મતલબ થાય ઘૂંટડો. શું થાય? જો નવો નવી vocabulary શીખવા મળશે, હજી ઘણા બધા આવા શબ્દો શીખવા મળશે. આપણા વિડીયોની ખાસિયત હજી કે દર વખતે નવું નવું એટલા માટે લઈને આવે કે તમને નવા નવા શબ્દો શીખવા મળે. ચલો, એક કોળિયો ખાઓ, Take a bite. Bite એટલે કોળિયો થાય, બટકું એમ. સ્નાન કરી લો, Take bath.
જલ્દી ઉઠી જાઓ. Get up fast. તેને ધ્યાનથી પકડો. Hold it carefully. Hold it carefully. તેને ધ્યાનથી પકડો. બહાર જઈને રમો. જાઓ હાલો ભાઈ, બહાર જઈને રમો. Go outside and play. Go outside and play. તેમને બાય કરો. Say goodbye to him. Bye. Say goodbye to him. હાથ હલાવીને બાય કરો. Wave goodbye. હાથ હલાવીને બાય બાય કરો. સમય ન બગાડો. Don't waste your time. અહીં આવો. Come here. ત્યાં જ જાઓ. ત્યાં જ જાઓ તો Don't go there. એની જગ્યાએ ત્યાં જ જાઓ તો Go there એમ આવશે. ત્યાં ન જાઓ તો Don't go there એવું થશે. ચલો, સમયસર આવો. Come on time. તમારી બેગ ચકાસો. Check your bag. તમારી બેગ ભરો. Pack your bag. તે ફરીથી ન કરો. Don't do it again. તે ફરીથી ન કરો. Don't do it again. ભૂલતા નહીં. Don't forget. સમજવાનો પ્રયત્ન કરો. Try to understand. મને તમારી બુક આપો. Give me your book. તેને તમારી પેન આપો. Give him your pen. એના પછી લાલ પેન વાપરશો નહીં. Don't use a red pen. અત્યારે નહીં. Not now. અત્યારે નહીં તો not now. બહુ સરસ. Very good. હા, શુભકામના. Best wishes. જન્મદિવસની શુભકામના તમને. Wish you a happy birthday. ચાલો આવજો. Okay, bye. હા, ચોક્કસ. શ્યોર. જલ્દી સાજા થઈ જાઓ. Get well soon. જ્યારે કોઈ બીમાર પડ્યું ત્યારે તમારે ઇંગ્લિશમાં કેવું? Get well soon, એટલે કે જલ્દી સાજા થઈ જાઓ. ફરીથી મળીએ. See you again. મને કાલે મળજો. Meet me tomorrow. Practice માટે તૈયાર રહો. Be ready for practice. આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Don't forget to subscribe to this channel. બાકી હોય તો કરી દેજો. આ એટલા માટે સેન્ટેન્સ મને યાદ આવે કહેવાનું. મને રૂબરૂ મળો. Meet me personally. Meet me personally. આજે હું બહુ જ ખુશ છું. I am very happy today. ચલો, એના પછી હવે હું સારી રીતે અંગ્રેજી બોલી શકું છું. Now I can speak English very well અથવા તો પ્રોપરલી, એ રીતે બોલી શકો. આ બિલકુલ વ્યાજબી નથી. This is not fair. This is not fair at all. આજે મને સારું નથી. I am not feeling well today. એના પછી આગળ વધીએ, ફરી એક વખત કહી દઉં, એપ્લિકેશન Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની છે, ડાઉનલોડ કરી લેજો. ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, પ્લે સ્ટોરમાંથી મળી જશે અને જો ન મળે તો તમારા નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. સાથે સાથે તમને બારસો નવ્વાણું રૂપિયામાં આખું વર્ષ અમે તમને દર બુધવારે લાઈવ આવીને અને સાથે સાથે આખો રેકોર્ડેડ કોર્સ તો તમને મળવાનો જ છે. શું મળશે? રીડિંગનું, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બધું જ એકદમ બેઝિકથી એડવાન્સ લેવલનું, તમામ વીડિયો રેકોર્ડેડ, વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ તમને પીડીએફ ફોર્મમાં મળી જશે. બધા ઇન્ફોર્મેશન માટે તમારા નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો અને એક વર્ષનો કોર્સ છે. ચલો, હવે હું બિલકુલ ઠીક છું. Now I am quite well. હા, હું મુશ્કેલીમાં છું આજકાલ. ભાઈ, આપણે કેવું, હું મુશ્કેલીમાં છું આજકાલ. I am in trouble these days. આજના નાવ ડેઝ એમ કહી શકો તમે. હું આજકાલ આર્થિક ભીંસમાં છું, એટલે ટૂંકમાં ભીં પડી ગઈ હોય ટૂંકમાં એમ. તો કે I have a financial problem these day. આર્થિક જે ટૂંકમાં તકલીફ હોય એને ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ કહેવાય, બરોબર છે? ચલો, એના પછી હું આજકાલ ખૂબ જ વ્યસ્ત હોઉં છું. તો કે I am very busy nowadays. Nowadays એટલે આજ દિવસો, આજ આજકાલ એમ, અને this days એટલે આ દિવસોમાં એમ. ચલો, હું બધાનું સાંભળું છું પણ મને યોગ્ય અથવા તો ઠીક લાગે ને તે જ કરું છું. તો I listen to everybody, હું બધાનું સાંભળું છું, બટ પરંતુ I do, હું કરું છું, what I feel right, મને જે ગમે, મને જે સારું અનુભવાય એ હું કરું છું. મને કંઈ ફરક પડતો નથી. I it doesn't make any difference to me. એમાં શું ફરક પડે છે? તો કે what difference does that make? એના પછી મારે પૈસા જોઈએ છે. I want money. મારે પૈસાની જરૂર છે. I need money. હું બહુ જ પૈસા કમાવા માંગુ છું. I want to earn, earn એટલે કમાવું, અ લોટ ઓફ મની. મને તારા પર ગર્વ છે. I am proud of you. તારા ઉપર ગર્વ છે તો I am proud of you. તમને મળીને હું ધન્ય થઈ ગયો. I am blessed to meet you. હું તમને આ રીતે ન છોડી શકું. I can not live in a such a condition. હું તમને આ બાબત આ રીતના ન છોડી શકું એમ. હું ચાર ભાષાઓ જાણું છું. I know four languages. મને થોડું અંગ્રેજી આવડે છે. I know a little English. એના પછી હું બત્રીસ વર્ષનો છું. I am thirty two years old. જો જેટલા વર્ષના હોય એટલા અહીં લખી નાખવાના, ઓલ્ડ પછી છેલ્લે મૂકવાનું એટલો ઉંમરનું. હવે મારી ઉંમર થઈ ગઈ છે. Now I have grown old. ચલો, એના પછી હવે હું મોટો થઈ ગયો છું. Now I am grown up. મારે તમારી મદદની જરૂર નથી. I don't need your help. મને લાગે છે કે મેં તમને પહેલા ક્યાંક જોયા છે. આવું આપણે બહુ બોલતા કે નહીં? તો કે I think, મને એવું લાગે છે, I have seen, મેં જોયા છે, યુ તમને, સમવેર એટલે કોઈક જગ્યાએ, બિફોર આની પહેલા ક્યાંક જોયા છે, મને લાગે છે. તો I think અથવા તો I feel કહી શકો. મને તે ખબર નથી. I don't know it અથવા તો ધેટ, તમે બે કહી શકો. હવે હું કંઈ પણ કરી શકું છું. Now I can do anything અથવા તો I can do anything now, એ રીતે બોલીશ. મને મૂર્ખ બનાવવાનો પ્રયત્ન ના કરો. Don't try to make me a fool. બરોબર, ફૂલ એટલે કે મૂર્ખ ના બનાવ. હું તેના વિશે બધું જાણું છું. I know everything about him. હું તેના વિશે બધું જાણું છું. હું તેનાથી વાકેફ અથવા તો માહિતગાર છું. I am aware of it. ચલો, એના પછી હું કાલે ઓફિસે નહીં આવું. I will not come to office tomorrow. હું કાલે ઓફિસે નહીં આવી શકું. I can not come to office tomorrow. ચલો, આજે હું બહુ જ પરેશાન છું. I am very upset today.
હું ઈચ્છું છું કે તમે સમયસર આવો. હું ઈચ્છું છું કે તમે સમયસર આવો. I want you, હું ઈચ્છું છું કે તમે ટુ કમ ઓન ટાઈમ, કે સમયસર તમે આવો. હું નથી ઈચ્છતો કે તમને અમેરિકા જાઓ, તમે અમેરિકા જાઓ. I don't want you to go to America. એના પછી હું તમને વચન આપું છું. I promise you, હું તમને વચન આપું છું, તો I promise you. હું તમારા પૈસા આપી દઈશ ભાઈ, ચિંતા કરો. I will return your money. Ready? હું એક દિવસ સફળ વ્યક્તિ બનીશ. One day I will become a successful person. One day I will become a successful person. મારું લક્ષ્ય એક ડોક્ટર બનવાનું છે. My goal is to become a doctor. એના પછી હું એક આઈએએસ ઓફિસર બનવા માંગુ છું. I want to become an I A S officer. એના પછી આગળ વધીએ, ફરી એક વખત કહી દઉં કે આપણે વીસ વિદ્યાર્થીઓને લઈને જ, ફક્ત વીસ જ વિદ્યાર્થીઓ સાથે આપણી એક નવી, શું કહેવાય, લાઈવ ઝૂમ, બરોબર છે? દરરોજ તમે ને મારે મુઠભેડ કરવાની થશે અંગ્રેજી શીખવા માટે, બેઝિકથી એડવાન્સ લેવલનું બોલતા કરી દેવાની જવાબદારી. પણ તમારે વહેલા તે પહેલાંના ધોરણે આમાં રજિસ્ટ્રેશન કરાવવું પડશે. દસ હજાર રૂપિયા ફી છે. ફક્ત પહેલી જૂનથી શરૂઆત થાય છે લેક્ચરની અને સોમથી શુક્ર દરરોજ એક કલાક લાઈવ લેક્ચર હશે. સોમ, મંગળ, બુધ મારો લેક્ચર હશે, હું એક્સપ્લેનેશન આપીશ. આમાં ફેકલ્ટીઝ છે એ થ્રુ આઉટ તમને english બોલતા કરાવશે. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબર આપેલો છે, એનો કોન્ટેક્ટ કરી શકો છો. હું મારા માતા પિતાના સપના સાકાર કરવા ઈચ્છું છું. I wish to fulfil my parents' dream. ચલો, મને ઓફિસ માટે મોડું થઈ રહ્યું છે. I am getting late for the office. આજે મારે ઘરે જલ્દી જવું પડે એમ છે, તો I have to go home early. I have to go, have to એટલે ટૂંકમાં કોઈ પરાણે કામ કરવું પડે એના માટે વપરાય. ઓફિસે જતી વખતે હું તમને ત્યાં છોડી દઈશ. On the way to my office I will drop you there. Ready? હું તમને તમારી ઓફિસથી લેતો જઈશ. I will pick you up. Pick you up એટલે કે તમને હું ત્યાંથી ઉપાડી લઈશ એમ, <laughs> ફ્રોમ your office, તમારી ઓફિસેથી. મેં એમ એ એસએમયુમાંથી એમબીએ કર્યું છે. I have completed my M B A from S M U. ચલો, હું એવું કંઈ કરવા માંગુ છું કે જેવું આજ દિન સુધી કોઈએ કર્યું નથી, તો કે I want to do that no one અથવા તો nobody has done yet. અત્યાર સુધીમાં કોઈએ નથી કર્યું ને એવું કરવા માંગુ છું. મારે વ્યાજ ઉપર પૈસા જોઈએ છે, તો I want money on interest. Interest એટલે કે વ્યાજ ઉપર જોઈએ છે. ફરી એક વખત યાદ દેવરાવી દઉં, જે લોકોએ હજી અંગ્રેજીનો આપણો આ સ્પોકન ઇંગ્લિશનો કોર્સ નથી કરેલો તો લઈ લેજો, પછી સમય વયો જાય પછી પછતાશો. એના કરતાં એક વખત Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન અત્યારે ડાઉનલોડ કરી લ્યો. તમને અહીંયા મસ્ત મજાની રીતે આખે આખો ટૂંકમાં એક વર્ષનો કોર્સ મળી જશે. દર બુધવારે એક લાઈવ લેક્ચર, એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ, સ્પોકનના તમામ video recorded from WhatsApp support અને બધું મટીરિયલ તમને મળી જવાનું છે. તો શા માટે તમે હજી રાહ જોઈ રહ્યા છો?
તો વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરો, ફોન કરો, એટલે તમને વધારે ઇન્ફોર્મેશન આપશે. સાથે સાથે તમે આપણી ટેલિગ્રામમાં નથી જોડાયા તો જોડાઈ જાજો. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ છે, ત્યાં આપણે બધા વિડીયોની લિંક અને બધું તમને પહેલેથી છેલ્લે અત્યાર સુધીનું મળી જશે વિથ પીડીએફ નહીં બધું. તમે એક વખત સર્ચ તો કરો. રેડી? સાથે સાથે આપણે ઇન્સ્ટાગ્રામ, આમાં ઘણી બધી રીલ્સો મૂકીએ છીએ, હજી નથી પહોંચ્યા તો પહોંચી જજો. Vijay Nakiya ઇંગ્લિશ ગુરુ, એને તમે ફોલો કરી દેજો, ત્યાં પણ આપણે ઘણી બધી રીલ્સો મૂકીએ છીએ. અને WhatsApp Channel એ પણ આપણે ટેલિગ્રામની જેમ એમાં પણ તમને બધું મળી જશે, પીડીએફ્સ ને ફ્રી પીડીએફ્સ ને બધું. તો આ નંબર ઉપર મેસેજ કરો હાઈ કરી, અને એની તમે એક વખત શું કહેવાય કહેવાય ને કે લિંક આવશે, લિંક ઉપર ક્લિક કરીને ફોલોનું બટન દબાવી દો, સીધા તમે એમાં જોડાઈ જશો. તો મિત્રો આજના જે દોઢસો વાક્ય હતા એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હતા, ઘણું બધું તમને શીખવા મળ્યું છે I hope. તો એક વખત એક વખત લાઇક કરી દો અને આપણી એક સંસ્કૃતિ પ્રમાણે કોમેન્ટ બોક્સમાં જઈને એક વખત હાર્ટનું સિમ્બોલ બધાએ પ્લીઝ એક વખત મૂકી દેવાનું છે. કોમેન્ટમાં જઈને હાર્ટનું સિમ્બોલ મૂકી દેશો તો મને આનંદ થશે કે હું માનીશ કે તમને મારા વિડીયોઝ ગમે છે. કોમેન્ટ હું જોતો હોઉં છું, મને આનંદ થાય, તમે કોમેન્ટ કરો હું કહું પ્રમાણે, તો કરી દેજો, એક વખત હાર્ટનું સિમ્બોલ મૂકી દેજો જેથી મને આનંદ થશે. અને કેવો લાગ્યો વિડીયો એ પણ તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો, તો લખી દેજો તો વધારે મને આનંદ થશે. અને મિત્રો લાઇક કરી દીધી હોય તો ઠીક છે, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે આ ચેનલ ઉપર ત્રણ લાખ સુડતાલીસ અડતાલીસ હજાર પૂરા થઈ ગયા, બે જ દિવસમાં આપણે પચાસ હજારનો આંકડો પહોંચાડવાનો અને તમારે કરવાનો છે. તો મિત્રો કેવો લાગ્યો વિડીયો તમે કહી દીધું કોમેન્ટ બોક્સમાં, લાઇક કરી દીધી, સબસ્ક્રાઈબ કરી દીધું અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. નવા લેક્ચરમાં નવા ટોપિક સાથે ફરી પાછા મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.